સુરતમાં પડેલા ધોધમાર વરસાદ બાદ ખાડીપુરની સ્થિતિ સર્જા હતી જોકે હાલમાં વરસાદે વિરામ લેતા અને ભરાયેલા પાણી ઓસરી જતા ગંદકી જોવા મળી રહી હોય જેને લઈ પાલિકા દ્વારા યુદ્ધના ધોરણે સાફ સફાઈ શરૂ કરાઈ છે સરથાણા પોલીસ મથકમાં પણ પાણીને લઈ કાદવ કીચડ જોવા મળ્યું હતું જ્યાં પણ સફાઈ હતી સાથે મેયર અને મનપા કમિશનર વિવિધ વિસ્તારોમાં નિરીક્ષણ પણ કર્યું હતું સુરતમાં રવિવારથી એક ધારો વરસાદ વરસ્યો હતો હવામાન વિભાગની આગાહી લઈ પડેલા ધોધમાર વરસાદને લઈ અનેક જગ્યાએ પાણી ભરાયા હતા તો બીજી તરફ ખાડીપુરની સમસ્યા પણ સર્જા હતી જેને લઈ ખાડી કિનારે રહેતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો જોકે હાલમાં સુરતમાં વરસાદે વિરામ લીધો હોય અને ખાડીઓની જળ સપાટીમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે ત્યારે સુરતના જે વિસ્તારોમાં ખાડીના પાણી ઓસરી ગયા છે ત્યાં ગંદકી જોવા મળી રહી છે તો સુરતના સરથાણા પોલીસ મથક સહિતના વિસ્તારોમાં ખાડીના પાણી ઓસરી જતા ગંદકીનો થર જોવા મળતા સુરત મહાનગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે સફાઈ ઝુંબેશ શરૂ કરાઈ છે સરથાણા પોલીસ મથકમાં પાણી ભરાતા જરૂરી કાગળો સહિતની ચીજ વસ્તુઓ કૃષિ પર મુકાય તો કાદવ અને ગંદકી વચ્ચે પોલીસ જવાનો કામ કરતા જોવા મળ્યા હતા સુરત મનપાના આરોગ્ય ટીમ દ્વારા કરી છંટકાવ પણ કર્યો હતો સફાઈ ઝુંબેશ ચાલી રહી હતી ત્યાં સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી અને મનપા કમિશનર શાલિની અગ્રવાલે પણ મુલાકાત લઈ અધિકારીઓ અને કર્મચારીઓને વિવિધ સૂચન કર્યા હતા